પોલિમરાઇઝેશન પદાર્થનું વર્ગીકરણ કરવામાં ત્રીજો ભાગ છે પોલિમરાઇઝેશન પ્રક્રિયાના પોલિમરાઇઝેશનની જે ક્રિયા છે એ પ્રક્રિયાના આધારે પોલિમર પદાર્થોનું વર્ગીકરણ. તો પ્રક્રિયાના આધારે જ્યારે પોલિમર પદાર્થોનું વર્ગીકરણ કરવામાં આવે છે ત્યારે તેના પણ કુલ ટોટલ ચાર પ્રકાર જોવા મળે છે. એક છે યોગશીલ પોલિમર, બીજો છે હોમોપોલિમર, ત્રીજો છે કોપોલિમર અને ચોથું છે સંઘનન પોલિમર. તો વન બાય વન આપણે બધાની વાત કરીશું. સૌથી પહેલા વાત કરીએ યોગશીલ પોલિમર. યોગશીલ પોલિમર તો જ્યારે દ્વિબંધ કે ત્રિબંધ ધરાવતું, યોગશીલ એટલે સૌથી પહેલા આપણે ગણિતની અંદર એક સ્ટેપ આવે છે, અથવા તો યોગશીલને ઇંગ્લિશમાં કહેવું હોય તો એમ કહી શકાય એડિશનલ એડિશનલ પોલિમર. તો યોગશીલ રિએક્શન એટલે કે એવી પ્રક્રિયા કે જેની અંદર કંઈક વસ્તુ ઉમેરાતી હોય. તો ક્યારે કઈ વસ્તુ ઉમેરી શકાય? તો જ્યારે ડબલ બંધ અથવા તો ટ્રિપલ બંધ તૂટે અને એની જે જગ્યા ખાલી પડે કાર્બન પાસે, ત્યારે આપણે કંઈક વસ્તુ ઉમેરવી હોય તો ઉમેરી શકાય. તો એની વ્યાખ્યા પણ એ જ રીતની છે વિદ્યાર્થી મિત્રો, જ્યારે દ્વિબંધ કે ત્રિબંધ ધરાવતા જે સંયોજનો છે, અસંખ્ય મોનોમર છે, તે મોનોમરો એકબીજા સાથે જોડાય ત્યારે તેમની અંદર રહેલો ડબલ બંધ તૂટે છે અને એ ડબલ બંધની જગ્યા સંયોજકતા આજુબાજુના મોનોમર દ્વારા પૂર્ણ થાય છે. તો આવા પોલિમરને યોગશીલ પોલિમર તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે પોલિસ્ટાયરીન, પોલીપ્રોપિન, પોલીઇથર, પોલિથીન વગેરે પ્રકારના સંયોજનો એ યોગશીલ પ્રકારના પોલિમર તરીકે ઓળખવામાં આવે છે. હવે એના ઉદાહરણની વાત કરું તો ગમે તે ઉદાહરણ દ્વારા એને સમજાવી શકાય છે. સીએચ ટુ ડબલ બંધ સીએચ સીએચ થ્રી. આ જે પ્રોપેનનો મોનોમર છે તેના અસંખ્ય મોનોમર એકબીજા સાથે જ્યારે યોગશીલ પોલિમરાઇઝેશનથી જોડાય ત્યારે ડબલ બંધ તૂટે છે અને એ ડબલ બંધનું સ્થાન આજુબાજુના જે પોલિમર મોનોમર છે એ નવા મોનોમર જોડાવાના કારણે તે નવા મોનોમર એનું સ્થાન લઈ લે છે. આજે તમને બાર ડેશ બતાવ્યું છે ત્યાં બીજા પણ આવા ઘણા બધા અણુઓ જોડાશે અને લાંબી ચેન બનશે, જેને આપણે પોલીપ્રોપિન કહીએ છીએ. આ પોલીપ્રોપિન પણ એક ખૂબ જ જરૂરી પોલિમર છે. તો આ પ્રકારના પોલિમર કે જેની અંદર નવા મોનોમર ઉમેરાતા હોય, નવા મોનોમર એકબીજા સાથે જોડાતા હોય, તો ડબલ બંધ અથવા તો ટ્રિપલ બંધ ધરાવતા ઘણા બધા મોનોમર એકબીજા સાથે જ્યારે યોગશીલ પ્રક્રિયાથી જોડાય છે ત્યારે બનતા પોલિમરને યોગશીલ પોલિમર તરીકે ઓળખવામાં આવે છે. હવે એના પછીનો બીજો પ્રકાર છે હોમોપોલિમર.
હોમોપોલિમર. તો યોગશીલ પોલિમરાઇઝેશનની જે આગળ વાત કરી, એ યોગશીલ પોલિમરાઇઝેશનની અંદર જ જ્યારે એક અસંખ્ય અણુ એકબીજા સાથે જોડાય છે, જે મોનોમરના અણુ એકબીજા સાથે જોડાય છે, એ જોડાનાર મોનોમરનો અણુ સમાન હોય, એટલે કે યોગશીલ પોલિમર પ્રક્રિયા દરમિયાન જ્યારે એક જ પ્રકારના મોનોમરના અણુઓ એકબીજા સાથે જોડાય ત્યારે બનતા પોલિમરને હોમોપોલિમર તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે ઇથિનના અણુઓ એકબીજા સાથે જોડાઈને પોલિથીન બનાવે, સ્ટાયરીનના અણુઓ એકબીજા સાથે જોડાઈને પોલિસ્ટાયરીન બનાવે, પ્રોપિનના અણુઓ એકબીજા સાથે જોડાઈને પોલિપ્રોપિન બનાવે. આવ્યા આવા બધા પોલિમરને હોમોપોલિમર તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે વિનાઇલ ક્લોરાઇડની હું વાત કરું એક્ઝામ્પલ તરીકે, C H two double one C H C N, તો આને વિનાઇલ ક્લોરાઇડ તરીકે ઓળખવામાં આવે છે. તો વિનાઇલ ક્લોરાઇડના અસંખ્ય અણુઓ જ્યારે એકબીજા સાથે જોડાય ત્યારે C H two C H C N આ પ્રકારનો પોલિમર મળે છે, જેને પોલીવિનાઇલ ક્લોરાઇડ, એનું નામ તો છે વિનાઇલ ક્લોરાઇડ. ફક્ત એક જ વિનાઇલ ક્લોરાઇડ પ્રકારના જ અણુઓ છે આ પોલિમરની અંદર. માટે આ પ્રકારના પોલિમરની અંદર જ્યારે મોનોમરના એક જ પ્રકારના અણુઓ હોય, ઇથિનની વાત કરીએ તો C H two double bond C H two, એના એન અણુઓ એકબીજા સાથે જોડાઈને C H two C H two N, આ પ્રકારના પોલિમરને હોમોપોલિમર તરીકે ઓળખવામાં આવે છે. ઇથિન પોલિથીન બનાવે છે. તો આ પ્રકારના પોલિમરને આપણે હોમોપોલિમર તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ ત્રીજો પ્રકાર છે કોપોલિમર. કોપોલિમર તો યોગશીલ પોલિમરાઇઝેશનની પ્રક્રિયામાં જ્યારે બે કે તેથી વધુ પ્રકારના જુદા જુદા મોનોમરના અણુઓ એકબીજા સાથે જોડાય. વિદ્યાર્થી મિત્રો, એ શબ્દ ઉપર ધ્યાન આપવાની જરૂર છે. આગળ મેં કીધું હોમોપોલિમર, એની અંદર એક જ પ્રકારના મોનોમરના અણુઓ હતા. જ્યારે કોપોલિમરની અંદર શું થશે? અલગ અલગ પ્રકારના ઘણા બધા મોનોમરના અણુઓ જ્યારે એકબીજા સાથે જોડાય ત્યારે બનતા પોલિમરને કોપોલિમર તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે styrene, butadiene rubber, nitrile rubber, nylon six, nylon double six, terylene, bakelite, melamine, T H B V વગેરે પ્રકારના મોનોપોલિમર એ કોપોલિમર તરીકે ઓળખાય છે. જેમ કે હું તમને એક ઉદાહરણ અહીં નીચે આપું, તો સ્ટાયરીનનો અણુ સીએચ ડબલ બંધ સીએચ ટુ, સ્ટાયરીનનો અણુ જ્યારે બ્યુટા બ્યુટા વન થ્રી ડાઇન સાથે જોડાય, સીએચ ટુ ડબલ બંધ સીએચ સીએચ ડબલ બંધ સીએચ ટુ, સ્ટાયરીનનો અણુ buta one three diene buta one three diene સાથે જોડાશે યોગશીલ પોલિમરાઇઝેશનથી, ત્યારે આ બંને અણુ એકબીજા સાથે જોડાવાથી C H C H two C H two C H double bond C H double bond C H C H two, આ રીતના ઘણા બધા અણુઓ ભેગા થઈ અને સ્ટાયરીન, આ જે નવો અણુ બને છે તેને સ્ટાયરીન બ્યુટાડાઇન રબર તરીકે ઓળખવામાં આવે છે. અહીં જોયું તમે વિદ્યાર્થી મિત્રો કે બે પ્રકારના મોનોમર છે, એક છે સ્ટાયરીન અને બીજું છે બ્યુટા વન થ્રી ડાઇન. આ બંને અણુઓ જ્યારે એકબીજા સાથે જોડાય ત્યારે અલગ અલગ પ્રકારના અણુઓ છે, માટે તેને કોપોલિમર તરીકે ઓળખવામાં આવે છે. અહીં તમે જોઈ શકો છો કે આ પ્રક્રિયાની અંદર આ પ્રક્રિયાની અંદર જે મેં નામકરણ કર્યું, અહીં જે પોલિમર બને છે એનું નામકરણ styrene butadiene rubber, styrene butadiene rubber. આ નામકરણની અંદર બંને મોનોમરનો મેં ઉલ્લેખ કર્યો, એકનો સ્ટાયરીન અને બીજાનો બ્યુટાડાઇન. આમ જ્યારે કોપોલિમર બને છે ત્યારે કોપોલિમરનું નામકરણ પણ વિદ્યાર્થી મિત્રો જે બંને પ્રકારના મોનોમર લીધા છે એ બંને પ્રકારના મોનોમરને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. તો આ પ્રકારના પોલિમરને કોપોલિમર તરીકે ઓળખવામાં આવે છે. ચોથો પ્રકાર છે સંઘનન પોલિમર. વિદ્યાર્થી મિત્રો, પોલિમરાઇઝેશન પ્રક્રિયાના આધારે પોલિમરના જે પ્રકાર જોયા એની અંદર કુલ ચાર પ્રકાર હતા. સૌથી પહેલો પ્રકાર હતો યોગશીલ પોલિમર, બીજો પ્રકાર હતો હોમોપોલિમર, ત્રીજો પ્રકાર હતો કોપોલિમર અને ચોથો અને જે અંતિમ પ્રકાર છે એ છે સંઘનન પોલિમર. તો સંઘનન પોલિમર કોને કહેવામાં આવે છે એ આ ટોપિકમાં ભણવાનું છે. તો જે પોલિમરાઇઝેશન પ્રક્રિયામાં સમાન ક્રિયાશીલ બે સમાન ક્રિયાશીલ સમૂહ ધરાવતા કે ત્રણ ક્રિયાશીલ સમૂહ ધરાવતા જુદા જુદા બે પ્રકારના મોનોમર, એ ધ્યાન રાખવાનું છે, બે ક્રિયાશીલ સમૂહ ધરાવતું એક જ મોનોમર, એવા બે અલગ અલગ સક્રિય મોનોમરના અણુઓ જ્યારે એકબીજા સાથે સમાન પ્રમાણથી જોડાય ત્યારે બનતા પોલિમરને સંઘનન પોલિમર તરીકે ઓળખવામાં આવે છે. આ વસ્તુને આપણે ઉદાહરણ દ્વારા જ વધુ સારી રીતે સમજી શકીએ છીએ. જેમ કે હું ઉદાહરણ આપું તમને તો N H two C H two six N H two plus C W H C H two four C W H. તો બંનેના એન એન અણુઓ એકબીજા સાથે જોડાય. આ જે અણુ છે જેની અંદર સી એચ ટુ સિક્સ બંને બાજુ N H two N H two આવેલું છે તેને હેક્ઝામિથિલિન ડાયમાઇન કહેવામાં આવે છે. હેક્ઝામિથિલિન ડાયએમાઇન કહીએ છીએ. જ્યારે આ સંયોજન છે એનું નામ એડિપિક એસિડ છે. તો આ બંને અણુઓ એકબીજા સાથે સંઘનન પોલિમરાઇઝેશનથી જ્યારે જોડાય છે તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે આ જે એક સંયોજન એક મોનોમરનો અણુ છે તેની અંદર બે અલગ અલગ ક્રિયાશીલ સમૂહ આવેલા છે, સમાન છે પણ બે અલગ બે આવેલા છે. એ જ રીતે બીજો જે અણુ છે મોનોમરનો એની અંદર પણ બે ક્રિયાશીલ સમૂહ આવેલા છે. આમ બે આગળ જેમ વાત કરી હતી જે પોલિમરાઇઝેશનની પ્રક્રિયામાં સમાન બે ક્રિયાશીલ સમૂહ કે ત્રણ ક્રિયાશીલ સમૂહ ધરાવતા જુદા જુદા બે મોનોમર, બરોબર, બીજા જુદા બે મોનોમર જ્યારે એકબીજા સાથે પોલિમરાઇઝેશનથી પ્રક્રિયાથી જોડાય સમાન પ્રક્રિયાથી, આનું પણ પચાસ ટકા પ્રમાણ, આનું પણ પચાસ ટકા પ્રમાણ, એટલે વન જેમ વનથી જોડાય ત્યારે જે પોલિમર બને અહીં બનશે N H C H two six N H C O C H two four C O. જે પોલિમર બનશે એ પોલિમરને વિદ્યાર્થી મિત્રો આપણે સંઘનન પોલિમર તરીકે ઓળખીએ છીએ. અહીં આ નાયલોન ડબલ સિક્સ બને છે. આ નાયલોન ડબલ સિક્સને સંઘનન પોલિમર તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રક્રિયાની અંદર તમે જોઈ શકો છો કે આ જે પ્રકારની પ્રક્રિયા છે એને સંઘનન પોલિમરાઇઝેશન પ્રક્રિયા કહેવામાં આવે છે. સંઘનન પોલિમરાઇઝેશનની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા દરમિયાન ઘણી વખત પાણીના અણુ, એમોનિયા, આલ્કોહોલ અને હાઇડ્રોક્લોરિક એસિડના અણુ દૂર થાય છે. આપણી આ પ્રક્રિયામાં અહીંથી એચ અને અહીંથી ઓએચ એમ કુલ ટોટલ એચ ટુ ઓ દૂર થાય છે, એચ ટુ ના અણુઓ દૂર થતા જોઈ શકીએ છીએ. તો ગમે તેના અણુઓ મુક્ત થતા જોઈ શકાય છે. સંઘનન પોલિમરમાં તેના બે પ્રકારના મોનોમરમાં રહેલા જે બંને ક્રિયાશીલ સમૂહ છે તેને ચોક્કસ આવર્ત ચોક્કસ પ્રકારના આવર્તનીય એકમો હોય છે. આ આવર્તનીય એકમમાં રહેલા ક્રિયાશીલ સમૂહના આધારે તેનું નામકરણ કરવામાં આવે છે. જેમ કે અહીં એનએચ અને અહીં સીઓ, આ બંને જોડાઈને એનએચસીઓ આખો એક ક્રિયાશીલ સમૂહ બનાવે છે. તો જે આ એનએચસીઓ આખો જે સમૂહ બનાવ્યો એ ક્રિયાશીલ સમૂહના આધારે આ જે પોલિમર બન્યું એ પોલિમરનું નામકરણ પોલીએમાઇડ તરીકે કરવામાં આવે છે. આ જે છે સંયોજન એનું પોલીએમાઇડ સિરીઝનું એમાઇડ સિરીઝનું પોલિમર છે, કારણ કે એનએચસીઓ આપણે જાણીએ છીએ સીઓ એનએચ ટુ એ ગ્રુપને આપણે પોલી એમાઇડ ગ્રુપ કહીએ છીએ, માટે આ સંયોજન એમાઇડ સિરીઝનું થયું. એ જ રીતે સી ડબલ ઓ ક્રિયાશીલ સમૂહ આવતું હોય તો તેને પોલિએસ્ટર સિરીઝના પોલિમર તરીકે ઓળખવામાં આવે છે. તો આમ વિદ્યાર્થી મિત્રો, આપણું જે પોલિમર છે એની અંદર હેક્ઝામિથિલિન ડાયમાઇન અને એડિપિક એસિડના અસંખ્ય અણુઓ એકબીજા સાથે જ્યારે જોડાય છે ત્યારે પાણીના અસંખ્ય અણુઓ દૂર થઈ અને નાયલોન ડબલ સિક્સ નામનો એક પોલિમર બને છે. આ પોલિમરની અંદર એનએચસીઓ જે ક્રિયાશીલ સમૂહ છે એ વારંવાર રિપીટ થતો જોવા મળે છે, જેને આપણે પોલીએમાઇડ એને એમાઇડ કહીએ છીએ. માટે આ પોલિમરનું પણ પોલીએમાઇડ એમ પોલિમર તરીકે ઓળખવામાં આવે છે. આમ પોલિમરાઇઝેશનની પ્રક્રિયાના આધારે પોલિમરના કુલ ટોટલ ચાર પ્રકાર પાડી શકાય. એક પ્રકાર છે યોગશીલ પોલિમર, બીજો છે હોમોપોલિમર, ત્રીજો છે કોપોલિમર અને ચોથો અને છેલ્લો સંઘનન પોલિમર.